પાદરા શહેર અને તાલુકામાં જાણીતી એવી પાદરાની ઝેન સ્કૂલ દ્વારા છે તે આજરોજ વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો વડોદરાના અકોટા ઓડિટોરિયમ ખાતે છે ત્યાં ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. ત્યાં ધાર્મિક, દેશભક્તિ સહિતની અલગ અલગ થીમો પર છે તે પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
પાદરા શહેર અને તાલુકામાં પોતાનું આગવું સ્થાન ધરાવતી ઝેન સ્કૂલ દ્વારા વાર્ષિક કોન્સર્ટની ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી ઝેન સ્કૂલે સમગ્ર વિસ્તારમાં વિદ્યાર્થીઓના ટોપ લેવલના પરિણામ મેળવ્યા છે. આ શાળા દ્વારા વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, ત્યારે આજરોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. યોજાયેલ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગર્વપૂર્વક તેના વિદ્યાર્થીઓની અદ્ભુત પ્રતિભા અને સર્જનાત્મકતાનું પ્રદર્શન કરીને માઇન્ડસ્કેપ the power of માઇન્ડનો વાર્ષિક કોન્સર્ટ રજૂ કર્યો હતો અને theme Mindscape the power of માઇન્ડનો ઉદ્દેશ સર્જનાત્મકતા, કલ્પના અને નવીનતાના મહત્વ પર ભાર મૂકતા માનવ મનની અવિશ્વસનીય સંભવિતતાને પ્રકાશિત કરવાનો હતો. આ ઇવેન્ટ દ્વારા ઝેન સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને તેમની આંતરિક શક્તિઓને ટેપ કરવા, તેમના જુસ્સાને અન્વેષણ કરવા અને તેમની સંપૂર્ણ ક્ષમતાને બહાર કાઢવા માટે પ્રેરિત કરવાનો પ્રયાસ હતો. આજે વડોદરાના સર સયાજીરાવ ઓડિટોરિયમ ખાતે યોજાયેલ કોન્સર્ટ માનવ મનની અમર્યાદ સંભાવનાને પ્રકાશિત કરતા પ્રદર્શનની શ્રેણી દર્શાવતા આ કાર્યક્રમમાં વિવિધ વર્ગોના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સંગીત, નૃત્ય અને નાટકમાં તેમનું કૌશલ્ય દર્શાવ્યું હતું. આ કાર્યક્રમમાં માતા પિતા, શિક્ષકો અને મહેમાનો અને સ્કૂલ સંચાલકો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓના પ્રદર્શન અને તેમની સર્જનાત્મકતા અને પ્રતિભાને ખીલવવામાં શાળાના પ્રયત્નોની પ્રશંસા કરી હતી. જ્યાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ધર્મ ધમાકેદાર છે તે પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો મોડી રાત્રે પણ છે તે ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. યોજાયેલ કાર્યક્રમમાં છે તે ધાર્મિકતા સાથે, દેશભક્તિ સાથે અલગ અલગ પ્રકારની જે થીમો છે, થીમોએ પણ ભારે આકર્ષણ જમાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ધમાકેદાર પરફોર્મન્સ છે સમગ્ર પંથકમાં છે તે ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
ત્યારે શાળાના ટ્રસ્ટી ધ્રુવ વૈદ્ય, વશિષ્ઠ કે વૈદ અને મેઘ ડી વૈદ સાથે ચેરમેન શ્રી કિરણ વૈદના કરુણાપૂર્ણ નેતૃત્વ હેઠળ આ પ્રસંગ ખરેખર અલગ રહ્યો હતો અને કાયમી અસર છોડી હતી. ખાસ કરીને વાત કરીએ તો વિચારશીલ અને જવાબદાર વૈશ્વિક નાગરિકોના સર્વગ્રાહી વિકાસને પોસાતી અનન્ય થીમ આધારિત ઇવેન્ટ હોસ્ટ કરવા માટે ઝેન સ્કૂલના સમર્પણની ઉજવણી કરતા ઉપસ્થિતોએ થીમ સાથે ઊંડો જોડાણ અનુભવ્યું હતું. સાથે વાત કરીએ તો આખી સાંજ દરમિયાન સમુદાય અને સમર્થનના આટલી મજબૂત ભાવના જોડાઈને આનંદ થયો હતો. ખાસ કરીને વાત કરીએ તો શાળા સંચાલકો દ્વારા છે તે આ સમગ્ર બાબતે આશાઓ વ્યક્ત કરી હતી.
આપ સૌ શ્રોતાઓને મારા જય શ્રી કૃષ્ણ. Today we completed yet another successful annual concert twenty twenty-four twenty-five. The theme was Mindscapes, the Power of Mind. The annual concert based was based on Mindscapes and the student did uh, really well. Uh, around eight hundred plus students participated in today's annual concert and they did uh, all the all the performance and all the activities by their own selves. I'm proud to say that this was the another successful story written from the written from the background of Zen School. Thank you so much.
Gentlemen, आज हमें बहुत खुशी हो रही है क्योंकि आज हमारा एनुअल कॉन्सर्ट था और उसका थीम लाजवाब था। It's all about taming your mind. आप अपने मन को मजबूत कर दीजिए। जैसे कि कहा जाता है, मन के हारे हार है, मन के जीते जीत। हम बच्चों की और तरह की प्रोग्रेस की और होलिस्टिक डेवलपमेंट की जब बात करते हैं तो सबसे पहले मन होता है। मन, उसको पानी की तरह कर दो, सरल कर दो, बहने दो। बहने दो यानी ज़ाया कर दो नहीं, उसको एक आकार दो। ऐसे ही हम बच्चों से और बच्चों को भी प्रेरणा दे रहे हैं और उनके पेरेंट्स से भी यही निवेदन था आज हमारा कि बच्चों के मन में असीम संभावनाएं हैं, उन्हें पूरा करना हमारा उत्तरदायित्व है और उसके लिए हमें बच्चों को सही दिशा बतानी है और ये बताना है कि खुद के निर्माता हम स्वयं ही हैं। हमें कोई मुसीबत, कोई रुकावट, कोई संघर्ष रोक नहीं सकता है। अगर हम ठान लें तो जीत संभव है। जैसे कि कहा जाता है, अगर मान लो तो हार है और ठान लो तो जीत है। बस यही प्रोत्साहन, यही उत्साह हम अपने बच्चों के अंदर भरना चाहते हैं, क्योंकि ज़ेन की यही परंपरा रही है कि ज़ेन के बच्चे, ज़ेनाइट्स, बहुत रिस्पॉन्सिबल और केपेबल ग्लोबल सिटीजन्स बने। ये हमारी मुहिम है और प्रामाणिकता से हम इस ओर काम कर रहे हैं। धन्यवाद।